હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો હમણાં એક બે દિવસ પહેલાં મેં વિડીયોમાં કીધેલું કે ઓસ્ટ્રેલિયામાં જ્યારે આવો તો ફ્લાઇટમાં તમે ફોર્મ ભરવાનું આવે, એમાં શું શું ભરવાનું હોય છે, ડિક્લેર કરવાનું હોય છે કે નહીં, એની માહિતી આપેલી. હવે જ્યારે તમે અહીંયા આવતા હોય, સ્ટુડન્ટ વિઝા પર આવતા હોય કે વર્ક વિઝા પર કે ગમે તે રીતે આવતા હોય, ઓનલી વિઝિટર વિઝા માટે થોડા ટાઈમ માટે ફરવા માટે આવતા હોય તો એમની વાત નથી, જે અહીંયા રહેવા માટે આવતા હોય એમની વાત છે આ. તો જ્યારે પણ તમે આવતા હોય તો પહેલાં તો તમારે અહીંયાનું સિમ કાર્ડ લેવાનું. સિમ કાર્ડ એટલા માટે કે તમારી પાસે તમારો અહીંયાનો નંબર હોય તો તમારે બહાર ગમે ત્યાં ગયા હોય તો તમને કોઈની જરૂર પડે તો તમે એકબીજા ફ્રેન્ડને ફોન કરો. એમ તો આપણે પહેલાંના જમાનામાં જેવી રીતે અહીંયા ડબલા આવતા ને, જે એસટીડી ને એવું બધું કહેવાતું એ એવી રીતે અહીંયા પણ આવે છે અને તમને બહાર એવી રીતે ફોન કરી શકો કોઈ કામ હોય તો, અને કોઈ પાસે માગીને પણ કરી શકો. પણ જો તમારી પાસે તમે સિમ કાર્ડ લીધેલું હોય તો તમે જ્યારે બેંકમાં અકાઉન્ટ ઓપન કરવાનું હોય કે કંઈ પણ હોય, તમારી જોબ ચાલુ થવાની હોય તો ત્યાં તમારો જે ફોન નંબર છે એ પહેલાં માગશે. એટલે સિમ કાર્ડ લેવાનું એટલે મેં પહેલાં કીધું. એમાં પછી તમે પ્રીપેડ લો કે પછી પ્લાન પ્રમાણે લો, અહીંયા બધી જ વોડાફોન છે, ટેલસ્ટ્રા છે, પછી એરટેલ છે, બહુ બધી જે છે, જે બૂસ્ટ છે અને બહુ બધી કંપનીના અલગ અલગ સિમ કાર્ડ પણ મળતા હોય છે. અને સિમ કાર્ડ લોકલ શોપમાં પણ મળી જતા હોય છે અને જે સ્પેશિયલ ફોનની દુકાન હોય તો ત્યાં પણ મળી જતા હોય છે. જે લોકલ દુકાન એટલે અહીંયાનું કોલ્સ, વુલવર્થ, અલ્ડી એ બધામાં સિમ કાર્ડ મળી જતા હોય છે અને તમે પોસ્ટમાંથી પણ લઈ શકો છો. અને આમાં એવું હોય છે કે સિમ કાર્ડમાં અલગ અલગ હોય છે, જે તમારે રિચાર્જ કરેલું જ લેવું છે આખા વર્ષનું કે પછી તમારે વધારે જે પ્લાન પ્રમાણે લેવું હોય તો મહિને દસ ડોલર કે પંદર ડોલર કપાય એવી રીતે, તો પછી તમારે સ્પેશિયલ ફોનની દુકાને જવું પડે. આના સિવાય તમારું એ કામ પતી જાય એટલે તમારે બેંકમાં જવાનું, બેંકમાં તમારું અકાઉન્ટ ઓપન કરવાનું. હવે તમે હસબન્ડ વાઈફ આવ્યા હોય તો જોઈન્ટ અકાઉન્ટ ઓપન કરો તો વધારે સારું અને તમારું સેપરેટ સેપરેટ કરો તો પણ સારું. પછી બીજું એ કે જ્યારે તમે જે બેંક અકાઉન્ટ ઓપન થઈ જાય એટલે તમારું જ્યારે તમે જોબ ચાલુ કરો તો ત્યારે એ તમારી બેંક ડિટેલ માગે કે તમારી બેંક ડિટેલ છે કઈ રીતે છે એમ. કારણ કે તમારું અહીંયા મોસ્ટલી એવું હોય છે કે જે કેશમાં જોબ બહુ ઓછી મળતી હોય છે, અમુક લોકો જ આપે છે, બાકી બેંક ટ્રાન્સફર જ કરતા હોય છે. એટલે બેંક અકાઉન્ટ ઓપન થયેલું ખૂબ જરૂરી છે. અને એ બેંક ઓપન અકાઉન્ટ થઈ જાય એટલે તમારો બીએસબી નંબર પણ આવી જાય અને બેંક અકાઉન્ટ નંબર આવી જાય, એટલે તમારા જે એમ્પ્લોયર હોય એમને તમે આપી શકો. પ્લસ આ ઉપરાંત જ્યારે તમે બેંક અકાઉન્ટ ઓપન કરો એટલે તમારે T F A number number apply કરવાનો છે, એટલે tax file number. Tax file number એટલે તમારો જે ટેક્સ હોય એ ડાયરેક્ટ કપાઈને જ આવી જાય એમ. એટલે જે તમે જેટલું પણ જેટલા કલાક અવર્સ અહીંયા અવરલી રેટ ડિસાઈડ કરતા હોય છે કે તમારો કઈ રીતે હોય છે. અને જેઓ અમુકને એન્યુઅલ રેટ આપતા હોય છે, એટલે એવું હોય છે કે તમને કોઈને કલાક પ્રમાણે આપતા હોય, કોઈકને વરસ પ્રમાણે આપતા હોય છે. વરસનું આખું પેકેજ જ હોય એ રીતે. પણ વરસનું પેકેજ હોય તો પણ વીકલી પે કરતા હોય છે. વીકલી એટલે અઠવાડિયાના, અહીંયા એવું નથી કે મહિને પગાર થાય, અહીંયા કાં અઠવાડિયે પગાર થાય અને કાં તો પંદર દિવસે ફોર્ટનાઇટલી પગાર થાય, એવી રીતે. એટલે જેટલો પણ પગાર આવવાનો હોય તો એ પગાર પણ આવે અને સાથે ટેક્સ કપાઈને આવે એમ. એટલે તમારી પેસ્લીપમાં લખાઈને જ આવે કે કેટલું તમારું જે કેટલા કલાક કરેલા, કેટલા પગાર લેખે એમણે આપ્યા અને કેટલો ટેક્સ કપાણો, એ બધું જ. એટલે મારો કહેવાનો મિનિંગ એટલો જ છે કે જે બેંક અકાઉન્ટ ઓપન કરો પછી ટીએફએન નંબર અપ્લાય કરો અને એ ટીએફએન નંબર પણ તમારા જે એમ્પ્લોયર હશે એ માગશે. એટલે આ ત્રણ કામ તમારે મેઇન કરવાના છે જ્યારે પણ ઇન્ડિયાથી આવો ત્યારે. બેંક જે સિમ કાર્ડ લેવાનું, બેંક અકાઉન્ટ ઓપન કરવાનું, ટીએફએન અપ્લાય કરવાનું. આ ઉપરાંત તમારે એબીએન પણ અપ્લાય કરી શકો છો. એબીએન એટલે ઓસ્ટ્રેલિયન બિઝનેસ નંબર. એટલે આમાં એવું હોય છે કે જે અમુક લોકો છે ને એ ટેક્સમાં પગાર નથી આપતા, પણ એ જે એબીએન નંબર પર આપે છે તમને, તો એમનો જે ટેક્સ છે એ તે ત્યારે ના કપાય, પણ વર્ષના અંતે જ્યારે તમે ટેક્સ રિટર્ન કરો તો ત્યારે કપાય. પણ આમાં એવું હોય છે કે ઘણા લોકો એબીએન પર કરવા માગતા હોય છે, તો આ નંબર હોવો પણ જરૂરી છે. એટલે મને થયું કે તમારી સાથે આ માહિતી શેર કરું અને કોઈ આવવાના હોય, જ્યારે નવા નવા આવવાના હોય તો આ વિડીયો એમને જરૂરથી મોકલી દેજો. અને સારું, ચલો, આવીને આવી માહિતી માટે ફોલો કરી દેજો. બાય, જય શ્રી કૃષ્ણ.